નવસારીના વિજલપોરની સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ આઠના બે વિદ્યાર્થીઓ દ્વારા અકસ્માત નિવારવા માટે નવી ટેકનોલોજી શોધી કાઢી છે. શું છે આ ટેકનોલોજી, જોઈએ આ અહેવાલમાં. નેશનલ હાઈવે હોય કે સ્ટેટ હાઈવે, રોજે રોજ હાઈવે પર અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે, જેમાં અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આવા અકસ્માતોનું મુખ્ય કારણ દારૂના નશામાં વાહન ચલાવવું, ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ, ચાલુ ગાડીએ ઊંઘ આવી જવી જેવા કારણો જવાબદાર હોય છે. ત્યારે આવા કારણોનો સામનો કરવા માટે નવસારીની આંબેડકર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ગણિત અને વિજ્ઞાન પ્રદર્શનમાં એવી કૃતિ બનાવી છે કે જે વાહન ચલાવતી વખતે ડ્રાઈવર મોબાઈલ યુઝ કરી શકશે નહીં અને જો તે મોબાઈલનો ઉપયોગ કરશે તો તે ચલાવતા વાહનનું એન્જિન બંધ થઈ જશે. આ ટેકનોલોજી દ્વારા ભવિષ્યમાં અકસ્માત રોકવામાં મદદરૂપ થશે. તો ગ્રામ્ય વિસ્તારોમાં પસાર થતી વખતે વાહનો લિમિટેડ સ્પીડમાં જ પસાર થાય તે પ્રકારે સેન્સર બનાવવામાં આવ્યા છે, જેથી વાહન અકસ્માત ટાળી શકાય. જૂનાગઢ ખાતે તાજેતરમાં જ Use Smart Vehicle and Save Your Life project રાજ્યકક્ષાએ યોજાયો હતો. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં સો જેટલી કૃતિઓએ ભાગ લીધો હતો, જેમાં બીજો ક્રમાંક વિજલપોર આંબેડકર પ્રાથમિક શાળાના વિભાગ ચાર નંબરની કૃતિનો આવ્યો હતો. આ કૃતિએ દક્ષિણ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા તેનો બીજો નંબર પ્રાપ્ત થયો હતો. હવે તે નેશનલ કક્ષાએ ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
નમસ્કાર, મારું નામ મોહમ્મદ શહેજાદ શાહબાન અલી શાહ છે. હું આંબેડકરનગર પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી કૃતિમાં એક સ્માર્ટ વ્હીકલ છે. જ્યારે એ એ સ્માર્ટ વ્હીકલમાં આરએફ રિસીવર લગાવેલા લગાવવામાં આવેલા છે. જ્યારે એ વાહન ગ્રામ્ય વિસ્તારમાં પ્રવેશ કરશે ત્યારે તેની ઝડપ ઓટોમેટિક ઓછી થઈ જશે. જ્યાં સુધી એ વાહન ગ્રામ્ય વિસ્તારથી બહાર નહીં જશે ત્યાં સુધી તેની ઝડપ ઓછી જ હશે, ત્યાં સુધી ડ્રાઈવર પોતાની ઝડપ વધારી શકશે નહીં. અને જો જો તે વાહનમાં કોઈ વ્યક્તિ આલ્કોહોલનું સેવન કરીને બેસશે તો પણ વાહન ચાલુ થશે નહીં. અને અમારા કૃતિમાં કેમેરા પણ લગાવવામાં આવ્યા છે. જો વ્યક્તિ બહાર ગયો હોય ત્યારે તે દરેક જગ્યાએ સલામત હોતો નથી, તેથી અમે આ કેમેરા લગાવ્યા છે. જેમાં પહેલાં સ્વિચ દબાવતા પહેલાં સ્વિચ મેડિકલ સહાયની છે. જો વ્યક્તિને કોઈ પરિસ્થિતિમાં ડૉક્ટરી સહાયની જરૂરત ઊભી થાય ત્યારે તે આ એક સ્વિચ દબાવી પોતાના ઘરના સભ્યને મદદના મદદ માટે મેસેજ અને લાઈવ લોકેશન મોકલી શકે છે. તેવી જ રીતે બીજી ટેકનિકલ અને ત્રીજી પોલીસ લાઇનની છે. અમારી કૃતિમાં સ્માર્ટ અમારી કૃતિમાં એવા પ્રકારના બેલ્ટ પણ છે, સીટ બેલ્ટ પણ સીટ બેલ્ટ પણ છે. જો ડ્રાઈવર દ્વારા સીટ બેલ્ટ બાંધવામાં ન આવે તો વાહન ચાલુ થશે જ નહીં, જેથી અકસ્માતના ચાન્સીસ ઘટી જશે. અને આજના ગાડીમાં આવતા સીટ બેલ્ટ ગર્ભવતી મહિલા અને અન્ય પેટના રોગોથી પીડિત દર્દીઓ માટે ખૂબ જ નડતરરૂપ હોય છે. એટલા માટે અહીં અમે નવા જ પ્રકારના ડિઝાઇનવાળા સીટ બેલ્ટ બનાવ્યા છે, જેથી ગર્ભવતી મહિલા અને અન્ય પેટના રોગોથી પીડિત દર્દીઓના પેટ દબાશે નહીં અને તેઓ તેઓ પણ સાવચેતીપૂર્વક વાહન ચલાવી શકે છે.
મારું નામ જાગૃતિ મોહનલાલ ઢીમર છે. આ વર્ષે વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં અમે અમારી કૃતિ રજૂ કરી હતી, Use smart vehicle and save your life. આ પ્રોજેક્ટ બનાવવા માટેનો વિચાર અકસ્માત જે અત્યારે થાય છે એના પરથી અમને આવ્યો હતો. લગભગ ઓગસ્ટ મહિને શરૂ કરીને અમે આ કૃતિ બનાવવાની તૈયારી કરતા હતા. એક એવું વ્હીકલ જે માણસની સેફ્ટીને ખૂબ ધ્યાનમાં રાખીને બનાવાયું છે. અત્યારે દૂષણની વાત કરીએ તો મોબાઈલ એક ઘણું મોટું દૂષણ બની ગયું છે. એને ધ્યાનમાં રાખીને અમે એવું સ્ટીરિંગ વ્હીલ બનાવ્યું છે જેના પર ટચ સેન્સર મૂક્યા છે કે જેનાથી માણસ એક હાથે જ્યારે મોબાઈલનો ઉપયોગ કરીને બેધા થોડી બેભાન અવસ્થામાં જ્યારે ડ્રાઇવિંગ કરતો હોય ત્યારે કોઈ અજાણી વ્યક્તિને ઠોકીને એનો પણ જીવ લેતો હોય છે. તેના માટે પણ અમે સેફ્ટીનો વિચાર કર્યો હતો. આ કૃતિ બનાવવા માટે અમને શાળાના શિક્ષકોએ, આચાર્યશ્રીએ અને બાળકોએ ખૂબ જ મહેનત કરી છે. આ કૃતિ કેન્દ્ર કક્ષાએ શરૂ કરીને તાલુકા, જિલ્લા અને ઝોન કક્ષાએ વિજેતા થઈને આ વખતે રાજ્ય કક્ષાએ જૂનાગઢમાં અમે કૃતિ રજૂ કરી હતી. ત્યાં લગભગ અલગ અલગ જિલ્લાની સો કૃતિઓએ ભાગ લીધો હતો. તેમાંથી અઢાર કૃતિઓ નેશનલ લેવલ માટે નોમિનેટ થઈ છે. તેમાં અમારો બીજો નંબર આવ્યો છે, જે માટે અમે ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
Deepak Vasava, S twenty four news, Navsari.